મિત્રો, આજનો આ વિષય એવા દરેક વ્યક્તિ માટે છે જેને રાતનો એક ટુકડો પણ સુખેથી નથી મળતો. જે લોકો રાત્રે સૂવા જાય છે અને થોડી જ વારમાં ઊંઘ તૂટી જાય છે, વારંવાર પેશાબ કરવા માટે ઉઠવું પડે છે અને આના કારણે સવારે જ્યારે તે ઉઠે છે ત્યારે થાકેલા, ચીડચીડિયા અને શક્તિવિહીન લાગે છે. શું તમે પણ આ સમસ્યાથી પરેશાન છો? શું તમારા માતા પિતા કે ઘરના કોઈ વડીલ રાત્રે ઊંઘ નથી લઈ શકતા? જો આ પ્રશ્નનો જવાબ હા હોય તો આ વિડીયો તમારા માટે એક વરદાન સાબિત થશે. મિત્રો, હું આજે તમને એવા કોઈ ચમત્કાર વિશે વાત નથી કરવાનો જે રાતોરાત તમારી પીડા દૂર કરી દે. હું આજે તમને એક એવી વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સત્યતા વિશે જણાવવાનો છું જેની મદદથી તમે આ સમસ્યાને મૂળથી દૂર કરી શકશો. આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના રસોડામાં હાજર એવી સામાન્ય પણ અત્યંત શક્તિશાળી વસ્તુઓ વિશે. આ વસ્તુઓને જો તમે યોગ્ય રીતે ઉપયોગ કરશો તો માત્ર 21 દિવસની અંદર જ તમને ફરક દેખાશે અને તમે પોતે અનુભવ કરશો કે તમારી ઊંઘ કેટલી ઊંડી અને સુખદ બની ગઈ છે. આ વિડીયો એક જાણકારી નથી, આ વિડીયો એક પડકાર છે. એક પડકાર છે તમારી ઊંઘ, તમારા શરીર અને તમારા મનને. તો ચાલો મોડું કર્યા વગર આ યાત્રાને શરૂ કરીએ. એક એવી યાત્રા જે તમને પીડામુક્ત, ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા જીવન તરફ લઈ જશે. ભાગ 1, રાત્રે વારંવાર પેશાબ થવાના કારણો. મિત્રો, જ્યારે પણ આ સમસ્યા થાય છે ત્યારે આપણે ફક્ત તેના લક્ષણો વિશે વિચારીએ છીએ, પણ તેના મૂળ કારણને સમજતા નથી. આયુર્વેદ મુજબ આ સમસ્યાનું મુખ્ય કારણ શરીરમાં વાયુ અને કફ દોષનું અસંતુલન છે, જેનાથી મૂત્રાશય અને કિડનીની કાર્યક્ષમતા ઘટી જાય છે. મૂત્રાશયની નબળાઈ અને સોજો. આયુર્વેદમાં મૂત્રાશયને બસ્તી કહેવામાં આવે છે. જ્યારે શરીરમાં વાયુ અને કફ દોષ વધી જાય છે ત્યારે તે મૂત્રાશયના સ્નાયુઓને નબળા પાડે છે. આના કારણે મૂત્રાશયની પકડી રાખવાની ક્ષમતા ઘટી જાય છે. એટલું જ નહીં, આ દોષોને કારણે મૂત્રાશયમાં સૂક્ષ્મ સોજો પણ આવે છે, જેનાથી પેશાબ વારંવાર અને ઓછી માત્રામાં થાય છે. પાચન તંત્રની સમસ્યા. જો તમારું પાચન તંત્ર નબળું હોય તો ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી. આના કારણે શરીરમાં ઝેરી તત્વો એટલે કે ટોક્સિન્સ ભેગા થાય છે, જેને આયુર્વેદમાં આમ કહેવામાં આવે છે. આ આમ શરીરમાં ફરતું રહે છે અને પેશાબની નળીઓમાં અડચણ ઊભી કરે છે, જેનાથી વારંવાર પેશાબ થાય છે. માનસિક તણાવ અને ઊંઘનો અભાવ. આપણા મગજ અને મૂત્રાશય એકબીજા સાથે જોડાયેલા છે. જ્યારે આપણે માનસિક તણાવ કે ચિંતામાં હોઈએ છીએ ત્યારે આપણું મગજ શાંત રહેતું નથી. આના કારણે મૂત્રાશયને લગતી ચેતાતંત્રની પ્રવૃત્તિઓ અનિયમિત બને છે અને વારંવાર પેશાબ જવાની ઈચ્છા થાય છે. આ એક દુષ્ટ ચક્ર છે, જ્યાં ઊંઘના અભાવથી ચિંતા વધે છે અને ચિંતાથી ઊંઘ ઓછી થાય છે. મારી આ વાત યાદ રાખજો, તમારું શરીર તમને સંકેત આપી રહ્યું છે કે તેને સંતુલનની જરૂર છે.
ભાગ 2, આયુર્વેદિક ઉપચાર. માત્ર આદુ જ નહીં, પણ આ ઔષધિઓનું સંયોજન. ઘણા લોકો ફક્ત આદુના ઉપયોગની વાત કરે છે, પણ આયુર્વેદમાં આ સમસ્યા માટે એક સંપૂર્ણ સંયોજનની ભલામણ કરવામાં આવી છે, જે મૂત્રાશય, કિડની અને મગજ ત્રણેય પર એક સાથે કામ કરે છે. આ ચમત્કારિક ઉપચાર માટે જરૂરી સામગ્રી. નંબર 1, શતાવરી. શતાવરી મૂત્રાશયના સ્નાયુઓને મજબૂત બનાવે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. નંબર 2, ગોખરું. ગોખરું મૂત્રાશય અને કિડનીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. તે વારંવાર પેશાબ જવાની સમસ્યાને ઘટાડે છે અને પેશાબના પ્રવાહને સુધારે છે. નંબર 3, ગળો. ગળો રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, સોજો ઘટાડે છે અને પાચન સુધારે છે. તે પેશાબના ઇન્ફેક્શનને પણ અટકાવે છે. નંબર 4, આદુ. આદુ પાચન સુધારે છે, સોજો ઘટાડે છે અને મનને શાંત કરે છે. હવે વાત કરીએ આ બધી ઔષધિનો ઉપયોગ કેવી રીતે કરવો અને તમારે બધી ઔષધિઓનું ચૂર્ણ એટલે કે પાવડર ક્યારે લેવાનો છે. બનાવવાની અને ઉપયોગ કરવાની રીત. એક વાસણમાં એક ગ્લાસ પાણી લ્યો, તેમાં 5 ચમચી શતાવરીનું ચૂર્ણ, 5 ચમચી ગોખરુંનું ચૂર્ણ અને 5 ચમચી ગળોનું ચૂર્ણ ઉમેરો અને સાથે જ 5 ચમચી આદુનો પાવડર એટલે કે સૂંઠ પાવડર પણ ઉમેરો. આ મિશ્રણને સારી રીતે હલાવીને ધીમી આંચ ઉપર ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી તે અડધું ન થઈ જાય. ગરણીથી ગાળી લ્યો અને નવસેકું થયા પછી તેને પી લ્યો. હવે વાત કરીએ ક્યારે અને કેટલી માત્રામાં પીવું. આ ઉપચારને રાત્રે સૂતા પહેલા જમ્યાના 1 કલાક પછી પીવો. આ ઉપચારની શરૂઆત તમે ઓછી માત્રાથી કરો અને ધીમે ધીમે વધારો. આ ઉપચાર આયુર્વેદના સિદ્ધાંતો ઉપર આધારિત છે. તે ફક્ત લક્ષણોને દબાવતું નથી, પરંતુ રોગના મૂળ કારણને દૂર કરે છે. ભાગ 3, કોને આ ઉપચાર કરવો જોઈએ અને કોને ન કરવો જોઈએ. મિત્રો, આ ઉપચાર કુદરતી હોવા છતાં તેના કેટલાક નિયમો અને સાવચેતીઓ છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આ ઉપચાર કોણે કરવો જોઈએ? નંબર 1, રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય તેવા લોકો. નંબર 2, મૂત્રાશયની નબળાઈ અને પાચન તંત્રની સમસ્યાવાળા લોકો. નંબર 3, ઠંડી પ્રકૃતિ એટલે કે કફ અને વાયુવાળા લોકો. હવે વાત કરીએ આ ઉપચાર કોણે ન કરવો જોઈએ. નંબર 1, પિત્ત પ્રકૃતિવાળા લોકો. જે લોકોનું શરીર ગરમ હોય અને જેમને પેટમાં બળતરા, એસિડિટી કે હાઇપરટેન્શનની સમસ્યા હોય તેમણે આ ઉપચાર ટાળવો જોઈએ. નંબર 2, ગર્ભવતી સ્ત્રીઓ અને બાળકો. ગર્ભાવસ્થા દરમિયાન અને બાળકો માટે આ ઉપચાર ડોક્ટરની સલાહ વગર ન કરવો. નંબર 3, ગંભીર બીમારીઓથી પીડાઈ રહેલા લોકો. જો તમને કિડની, લીવર કે ડાયાબિટીસ જેવી ગંભીર બીમારી હોય તો ડોક્ટરની સલાહ લીધા પછી જ આ ઉપચાર કરવો. નંબર 4, લોહી પાતળું કરવાની દવા લેતા લોકો. આદુમાં લોહી પાતળો કરવાનો ગુણધર્મ હોય છે, તેથી આવા કિસ્સામાં ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ભાગ 4, ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? સાવચેતી અને ગંભીર પરિસ્થિતિઓ. ઘરેલું ઉપચાર ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ તે ડોક્ટરની સારવારનો વિકલ્પ નથી. આ વાતને હંમેશા યાદ રાખવી જોઈએ. જો પેશાબમાં લોહી આવતું હોય, આ એક ખૂબ જ ગંભીર લક્ષણ છે જે કિડની કે મૂત્રાશયની ગંભીર બીમારીનો સંકેત હોઈ શકે છે. પેશાબ કરતી વખતે અસહ્ય બળતરા કે દુખાવો થતો હોય, આ પેશાબના ઇન્ફેક્શન એટલે કે યુટીઆઈનું લક્ષણ હોઈ શકે છે. ઊંઘ તૂટવાની સાથે તાવ, ઠંડી લાગવી કે પેટમાં ભયંકર દુખાવો થતો હોય. જો ઘરેલું ઉપચાર કરવા છતાં 21 દિવસ પછી પણ કોઈ ફરક ન પડે. આ બધી પરિસ્થિતિઓ ખૂબ જ ગંભીર કહેવાય છે અને તાત્કાલિક મેડિકલ સહાયની જરૂર પડે છે. ભાગ 5, અસરકારકતા અને અંતિમ સલાહ. હવે વાત કરીએ ખરેખર કેટલો ફેર આવશે. મિત્રો, આ ઉપચારથી તમને માત્ર 3 દિવસમાં જ ફરક દેખાવાનો શરૂ થઈ જશે. પ્રથમ 7 દિવસ પેશાબ જવાની સંખ્યામાં ઘટાડો થશે અને ઊંઘમાં સુધારો થશે. 7થી 21 દિવસ તમારી ઊંઘની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો થશે અને તમે સવારે વધુ તાજગીભર્યા ઉઠશો. 21 દિવસ પછી તમારી આ સમસ્યા લગભગ 80% સુધી ઓછી થઈ જશે. મિત્રો, તમે આ ઉપચારને એક પડકાર તરીકે લ્યો. એક પડકાર કે હું મારા શરીરને ફરીથી ઊભું કરીશ, હું મારી બેચેનીને હરાવીશ, હું મારા જીવનને ફરીથી જીવંત બનાવીશ. યાદ રાખો, ઊંઘનું મહત્વ જીવનમાં ખૂબ જ મોટું છે. ઊંડી ઊંઘ એ સ્વસ્થ શરીર, મન અને આત્માની નિશાની છે. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.